જય ગૌ માતા. આજરોજ આઈસી સોનલ ગૌશાળાની અંદર આવેલા તરછોડાયેલા તથા માંદા તથા રેઢિયા ઢોરની સેવા કરતી સંસ્થા આઈસી સોનલ ગૌશાળામાં કપાસિયા ખોળ ખવડાવવામાં આવેલ હતો. તેના દાતા શ્રી સ્વર્ગસ્થ ચંદ્રકાંતભાઈ શાંતિલાલભાઈ પરમાર મુંબઈવાળા હસ્ત જ્યોત્સનાબેન ચંદ્રકાંતભાઈ પરમાર પરિવાર તરફથી ખવડાવવામાં આવેલ હતું. તેની સેવામાં ગઢડા સમાજ સેવા ગ્રુપના સભ્ય શ્રી સૂર્યકાંતભાઈ સોમાણી, હસુભાઈ ડવ, મુકેશભાઈ સોની, નરેશભાઈ વાઘેલા, પિન્ટુભાઈ વાળા, જીગાભાઈ દરજી તથા આઈસી સોનલ ગૌશાળાના સભ્ય શ્રી ચંદ્રકાંતભાઈ સોલંકી, યુવરાજભાઈ તથા અખંડ સેવા આપતા શ્રી ભરતભાઈ એ પણ આ સેવાનો લાભ લીધો હતો. સમાજ સેવા ગ્રુપ તથા આઈસી સોનલ ગૌશાળાના દાતાઓનો ખૂબ ખૂબ આભાર માને છે. અમારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ ફોલો કરો તેવી સૌને વિનંતી. જય જગન્નાથ, જય ગૌ માતા, જય સ્વામિનારાયણ.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.